સુરત મહાનગરપાલિકાની ચૂંટણીને લઈ સુરત ભાજપ દ્વારા મેનિફેસ્ટો જાહેર કરાયો છે. સંકલ્પપત્ર 2021માં ભાજપે માળખાકીય સુવિધા સાથે આરોગ્ય સહિત ખાડી ડેવલપમેન્ટની જાહેરાત પણ કરી છે, તો વિકાસના માળખાને વધુ મજબૂત કરવાનો પણ ઉલ્લેખ કરાયો છે. સુરત મહાનગરપાલિકાના મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંકલ્પપત્ર રજૂ કરવામાં આવ્યું છે, જેમાં સુરત શહેરને પ્રાથમિક સુવિધા, તાપી શુદ્ધિકરણ, રિવરફ્રન્ટની શહેરી આરોગ્ય સેવાઓ, પર્યાવરણ સુધારણા, ડુમસ ડેવલપમેન્ટ, માસ ટ્રાન્સપોર્ટેશન, શિક્ષણ સુવિધા, સુરત શહેરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનો, વિન્ડ પાવર અને સોલાર પ્રોજેક્ટ વિસ્તરણ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટેની સુવિધા, આવાસ યોજનાઓ, રસ્તાઓનું આધુનિકરણ, ખાડી ડેવલપમેન્ટ વગેરે તમામ મુખ્ય બાબતોને લઈને જાહેરાત કરાઈ છે. નવા સમાવિષ્ટ વિસ્તારોમાં રસ્તા, પાણી, લાઇટની સાથે જ નવા ગાર્ડન, સ્કૂલો તેમજ અન્ય માળખાકીય સુવિધાઓ આપવાનું આયોજન કરાઈ રહ્યું છે. તાપી નદીના શુદ્ધિકરણને લઈને આગામી દિવસોમાં વધુ પ્રયાસો કરાશે. તાપી નદીનું જળ શુદ્ધ કરવા માટે કરોડોના યોજના અમલમાં મુકાઈ છે, જે ધીરે ધીરે તબક્કાવાર રીતે આગળ વધી રહી છે. સંકલ્પપત્ર પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની અધ્યક્ષતામાં રજૂ કરાયું હતું, જેમણે જણાવ્યું હતું કે છેલ્લા 25 વર્ષ દરમિયાન ભાજપે કરેલા વિકાસના કાર્યોની સૂચિ સંકલ્પપત્રમાં સમાવેશ કરાઈ છે. સુરતમાં સૌથી મોટું તાપી નદીનું શુદ્ધિકરણ કાર્ય મંજૂર કરાયું છે. તાપીમાં ભળતા અશુદ્ધ પાણીને ટ્રીટ કરવાનું કાર્ય કરાઈ રહ્યું છે. પાણીની સ્ટોરેજ કેપેસિટીનું કાર્ય પણ કરાઈ રહ્યું છે. સુરતમાં ટ્રાફિકની સમસ્યાને નિવારવા બીઆરટીએસ પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે.
ભારતીય જનતા પાર્ટી 25 વર્ષ પહેલાંથી આજ દિન સુધીમાં કરેલા કામોનો એક હિસાબ એના માટે એક અલગ બુક બનાવીને શહેરના પ્રબુદ્ધ નાગરિકો સુધી પહોંચાડીને 25 વર્ષમાં શું કામ કર્યું એની માહિતી આપી છે. 25 વર્ષની અંદર જે કોઈ મેયરો આવતા ગયા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનો આવતા ગયા, કોર્પોરેટરો આવતા ગયા, અને એમણે સંયુક્ત રીતે કરેલી કામગીરીને કારણે અને જ્યાં જરૂર પડી ત્યાં રાજ્ય સરકારમાંથી ધારાસભ્ય રજૂઆત કરી, કેન્દ્ર સરકારમાં સાંસદ તરીકે મેં અને દર્શનાબેન રજૂઆત કરીને એના કારણે અનેક કામો થયા છે. સામાન્ય કોઈ શહેરની અંદર પહેલી રજૂઆત હોય છે લાઇટ, પાણી, ગટર, રોડ, આ વ્યવસ્થા તો ક્યારની પૂરી થઈ ગઈ, પરંતુ અનેક મોટા કામો થયા અને સૌથી મોટા જો કામ આપણે કહી શકાય તો તાપીનું શુદ્ધિકરણ. એના માટે મહાનગરપાલિકાએ એક પ્રોજેક્ટ બનાવીને રાજ્ય સરકારને મોકલ્યો, રાજ્ય સરકારે મંજૂર કરીને કેન્દ્ર સરકાર માટે મોકલ્યો. 951 કરોડની માંગણી હતી, આપણે 971 કરોડ રૂપિયા, 20 કરોડ વધારીને એ પ્રોજેક્ટ મંજૂર કરીને તાત્કાલિક એને લઈ આવ્યા. એના કારણે તાપીને નીચેના જે જેટલા ગામો છે, જેટલી ઇન્ડસ્ટ્રી છે, એ તમામ લોકો જે પાણી છોડે છે એને કોર્પોરેશન ટ્રીટ કરશે, ત્યાં ને ત્યાં ટ્રીટ કરશે અને ટ્રીટેડ વોટર જ હવે નદીમાં આવશે. એના કારણે જે જળકુંભીથી માંડીને જે પાણીની સમસ્યા છે, એ પાણી ગંદુ થાય છે, એને ટ્રીટ કરીને વધુ એમાં ખર્ચો થાય છે, એ બધો પણ ઓછો થશે. અને જળકુંભી સાફ કરવા માટે પણ દર વખતે જે ખર્ચો કરવો છે એ પણ બંધ થઈ જશે અને જે પાણીની એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ પણ એના કારણે વધી જવાની છે.
મેટ્રો ટ્રેનની જરૂરિયાત હતી. સુરત શહેરમાં હજુ આપણે કહી શકીએ કે ટ્રાફિકની જામની સમસ્યા ઓછી છે, કે કોર્પોરેશનના સૌ પદાધિકારીએ દૂરંદેશીથી જે પગલાં લીધા અને મોટા રોડ બનાવ્યા, એના કારણે આ સમસ્યા હજુ સુધી તો એટલી વિકરાળ થઈ નથી, પણ એ વિકરાળ થાય એના પહેલાં જ એને પગલાં લઈને એના માટેનું આયોજન પણ કર્યું. અલગ અલગ જે બીઆરટીએસ સૌથી વધુ સક્સેસ સુરતમાં થઈ, પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં મેટ્રોની વ્યવસ્થા કરવામાં આવી. 12,000 કરોડ રૂપિયા કેન્દ્ર સરકારે એમાં મંજૂર કર્યા. શ્રી મહેન્દ્રભાઈ પટેલ જ એના ડિરેક્ટર તરીકેની જવાબદારી સંભાળતા હતા. હમણાં એમણે પોતે સ્વૈચ્છિક છોડીને એ પાર્ટીમાં જોઈન થયા, પરંતુ એના પહેલાં પણ એ કહેતા હતા કે 22 પહેલાં મેટ્રો ટ્રેન અમુક રૂટ ઉપર સુરતમાં શરૂ થઈ જાય એ પ્રકારનું આયોજન એમણે કરીને આવ્યા છે. આવા જે અનેક કામો છે કે આવનારા 50 વર્ષ સુધી જે પાણીની જરૂરિયાત ઊભી થવાની છે, એના માટે લોકો વધતી વસ્તીના કારણે અને આવનારી નવી ઇન્ડસ્ટ્રીના માટે જે પાણીની જરૂરિયાત છે એના માટે જે પ્લાનિંગ મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી અને પદાધિકારી કોર્પોરેટરે કર્યું છે, એના માટે 50 વર્ષ સુધી પાણીની સમસ્યા ઊભી નહીં થાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે. હું એમને એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વધુમાં ભાજપના સંકલ્પપત્રમાં જણાવાયું હતું કે ગરીબ બાળકો માટે સુમન હાઈસ્કૂલની વ્યવસ્થા ઊભી કરાશે. 50 વર્ષ સુધી પીવાના પાણીની સમસ્યા ઊભી નહીં થાય તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરાશે. 2022 પહેલાં સુરતમાં મેટ્રો ટ્રેન શરૂ થાય તેવું આયોજન કરાયું છે. તેનાથી વધુ કરવા તૈયારી બતાવી છે. કોરોના જેવા સમયમાં સ્મીમેર હોસ્પિટલનો મોટો ઉપયોગ થયો હતો. ભારતીય જનતા પાર્ટી વચન આપે છે તે પૂરું કરે છે. Azhar Qureshi, G 24 News.